Welcome to my YouTube channel Mr Nick blogger. તો અત્યારે હું છું અજમેરમાં અને અજમેરમાં એક નાનું ગામ છે Kishangarh Airport, ત્યાં અત્યારે આવી ગયો છું. ફાઇનલી છે અહીંથી એન્ટ્રી ગેટ છે, અહીંથી અંદર જવા માટે. કેમ કે મિનિમમ એરપોર્ટ હોય એટલે એરપોર્ટ અંદર લગભગ 2 થી 2.5 કિલોમીટર અંદર હોય એરપોર્ટ. અહીંનો રાતનો ખાલી એક નજારો હોય ને બહુ મસ્ત હોય. જ્યાં થાંભલા હે ને એમાં આખા તિરંગા જ હોય. Welcome to my YouTube channel Mr Nick blogger, તમારું હાર્દિક સ્વાગત કરે છે. આ છે ને ભાઈ રેસ્ટ કરવા માટે છે, એટલે કે બેઠવા માટે. કેવડું મોટું એરપોર્ટ છે. કેટલું મોટું રનવે છે. આ આખું ગાર્ડન છે, બહુ મોટું ગાર્ડન છે. કારીગરની ખાલી કલા જુઓ. આ છે ભાઈ એરપોર્ટ. તો ભાઈ બધાને જય દ્વારકાધીશ, કેમ છો ભાઈ, મજામાં? તો અત્યારે આવી ગયો છું ફાઇનલ એક રાજસ્થાનનું અજમેર છે સિટી, બહુ સારું સિટી છે અને વખણાવ સિટી છે અજમેર. તો અત્યારે સવાર સવાર આવી ગયું છું આપણે Kishangarhમાં એરપોર્ટમાં.
આ એરપોર્ટનો બારોબારનો બધો નજારો છે. પાર્ટ ટુમાં આવશે અંદરનો નજારો, કેમ કે હજી આપણે અંદર જવાની પરમિશન મળી નથી. આ બધો વ્યૂ આપણે બહારથી બતાવીએ છીએ, અંદરનો આવશે એટલે પાર્ટ ટુમાં અંદરનું બધું બતાવીશ.
તો અહીંયા આપણો વ્લોગ પૂરો થાય છે, Mr Nick blogger. તો બધાને જય દ્વારકાધીશ. ને હા, મારી ચેનલને તમે લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી આપજો.